એ હું પણ આખો દી નકરો મોબાઈલ મોબાઈલ મોબાઈલ. ઘરે હોય તો કઈ શાંતિ જ નથી, નકરો ફોન જોવે છે. ઘરમાં કઈ ધ્યાન દો ને, આમાં ચાર્જિંગ નથી. મૂકો.
હું હાલી આ નકરા નેપકિન તો આ બાણા કે ટીંગાડવાના હોય અને આ મેલો કેટલો છે ધોઈ નાખતી હો. આ જોને આ નકરા કપડા શેટી માથે કઈ કામ હકેલા ને કઈ. એ આ વાસણ તો મુય આ કાથરોટમાં ભર્યા છે સવારના, કઈક ધ્યાન દે અને કઈક કામ કર. શેનું શાક બનાવે?
રીંગણાનું.
અરે અરે, એવા રીંગણાના શાક ન બનાવવાના હોય, કઈક સારું બનાય.
એ તમે ભારે કરી છે હો હવે.
બને બને બને. આ બબ્બે લાઈટો ચાલુ રાખી છે, એક જ લાઈટ હોય.
એટલે તમે તો ભારે કરી, હવે મારે રાંધવું છે કે તમારે? એ મારી ભૂલ થઈ ગઈ, તમે તો હવે ઘરે જ હાલો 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 તમે.
No, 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 no.
આલ્યો ફોન. અને ઊભા ન થતા ને ફોન તો મૂકતા જ નહીં તમે.
એ જ મેં પેલા કીધું તું. હે એલી, આપણે પુષ્પા બે જોઈને આવ્યા તો કેવું લાગ્યું?
હમ. એમ તો પિક્ચર સારું છે, પણ મારા બેટા ઉલ્લુ બનાવે.
કેમ, કેવી રીતે?
અંદર લખ્યું તો પુષ્પા 2,
अच्छा।
પણ પુષ્પા તો એક જ હતો, બીજો તો કે જડ્યો જ નહીં.
No, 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 no.
એ મારા બાપ. હે એલી, આ મમ્મીનું ચાર ધામની યાત્રામાં નામ લખાવવાનું છે તો તારું ભેગું ભેગું લખાઈ નાખું?
હા. ના બાપા, મારે ક્યાંય નથી જવું.
કેમ?
ઈ ચારધામની યાત્રા જાય તો મારા ઘરે ચારધામની યાત્રા છે.
તું જા એટલે તો પણ મારે ઘરે થાય ને ચાર ધામની યાત્રા.
હે આઈ, હું હરિદ્વાર જવાની છું ગંગામાં નાહવા, તો તમારે આવવું છે?
ના રે ના, મેં ક્યાં એવા પાપ કર્યા છે? તમે કેમ જા. એ એક સવાલ પૂછું.
પૂછો.
એક હાથમાં કેટલી આંગળી હોય?
5,
બે હાથમાં?
10,
તો એવા 10 હાથમાં કેટલી હોય?
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
100.
પકડ પકડ.
અહીં તો જલ્દી જલ્દી અહીં.
છે?
આમ જો, કોક છે, જોતો.
ક્યાં?
જોતો, અહીં જોતો, આ બધે કોક છે, જોતો.
ના, ક્યાંય કોઈ નથી.
કોઈ ન હોય તો આ પંખો ને લાઈટું ને એવું લેવા ચાલુ રાખે.
No, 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 no.
લે, હું બહાર જઈને આવું હો તરત 5 મિનિટમાં. કેમ, શું થયું? તાર ગળા માટે કઈ લેતો આવું?
5 તોલાના હાર લેતા આવો ને.